પશુપાલકો દ્વારા 2024 લોકસભા ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાશે. માલધારી મહાપંચાયતના પ્રમુખ રઘુભાઈ દેસાઈ દ્વારા પ્રમુખ સ્થાને નિર્ણય લેવાયો છે કે છેલ્લા ઘણા સમયથી પશુપાલકો ભાજપની બે ધારી નીતિથી નારાજ છે. 156 નગરપાલિકા અને 8 મહાનગરોમાં પોતાના ઘરે કે વરંડામાં પશુના રાખી શકે અને ગોચરભૂમિ માનીતા ઉદ્યોગપતિને આપી દેવી, ભાજપની આવી બે ધારી સામે પશુપાલકો આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનો નિર્ણય કરાયો છે.
મહાપંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે છેલ્લા 2-3 વર્ષથી તમે જુઓ પશુપાલકોની હાલત, ગુજરાત સરકારે જે કફોડી કરી છે એની સામે આંદોલનો પણ કર્યા, પરંતુ પશુપાલનનો વ્યવસાય ખતમ કરીને ગોચરોની જમીનો ઉદ્યોગપતિને આપી દેવી, એના કારણે પશુપાલકોને લાયસન્સ લેવું પડે, પશુપાલકો ઘરે પણ એના વરંડામાં પણ પશુ ન રાખી શકે. 156 નગરપાલિકા અને 8 મહાનગરપાલિકામાં પશુ ઢોર નિયંત્રણ કાયદાનો ગેરરીતિ રીતે ઉપયોગ થઈ રહ્યો છે. રોડ રસ્તા ઉપર આવતા પશુ પકડે એમાં કોઈ પશુપાલકને વાંધો નથી, એ ડબ્બામાં પૂરવા જ જોઈએ, પરંતુ પશુપાલનનો વ્યવસાય ખતમ કરીને ઉદ્યોગપતિને જમીનો વેચી દેવી એનું એક ષડયંત્રના ભાગરૂપે જે રીતે પશુપાલકો નારાજગી છે તેના ભાગરૂપે આ વખતે ઠરાવ કરવામાં આવ્યો છે ગુજરાત માલધારી મહાપંચાયતમાં કે આ વખતે ભારતીય જનતા પાર્ટી ભાજપને 26એ 26 સીટ ઉપર પશુપાલકો મત આપશે નહીં.